મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
આપણે હવે તો જલસા જ છીએ. હમણાં તો તાણે નોકરી પૂરી કરવાની જ નહીં.
જલસા જ છી તાણી. નોકરી બોકરી આપણે ક્યાં જવાના આવે હવે? નોકરી ચીવી આવે વળી?
નોકરી કરી કરીને હવે તો થાકી રહ્યા છે, કેટલી કરી નોકરી તો.
શેઠનું ગળું કરી નાખ્યું છે, હવે શું?
તો પછી
60-70 હજાર રૂપિયા લઈ લીધા.
60-70 હજાર રૂપિયા લઈને આવતા રહ્યા છે. હમણાં જાવું જ ને, હમણાં 12 મહિના તો હમણાં ખાવું પીવું મજા છે.
હવ કોઈ ચિંતા જ નહીં આવે તો. હવ તાણી નોકરી વળી ચીવી આવે ને ચીવી હતી જ વળી નોકરી આવી.
હવે નોકરી પૂરી કરવી જ નહીં. તો તાણે શેઠ હો લબડી રહ્યા શેઠ તો.
શેઠ ને બેઠ બધા શું જાતા એક તાણી.
તો
હવે શું જા હવે
હમણાં મજા છે. ચક જો સારું હોય તો
હું જાવું છે કે હાઈવે પર ચક જાવું ફરવા?
આવું જ. હા, એવી ઉપર
લોડો તા પૈસા શું અમે લોટ.
લોટ ઘણા છે પૈસા તો.
હવ
તો આજ તો નવો આઈફોન લાવ્યો.
મોટા ભાઈ કેટલા ના
હા, તો તાર મોટ લાયા છે, આ તો કટિંગમાં લાયા છે.
કટિંગ.
કાકાને કહેતો ના પાડે, કાકો મારથી પાછા
કાકો તો હાબડાવશે આપણને.
કે ચાલ આવું બે નંબરમાં કે લાગે છે.
કાકાને કે આ તો અમે એપલ લગાવ્યું છે ખાલી.
પેલા બે ચો જઈ લ્યા?
મજા મજા મજા.
પેલો માર.
એ તમે બે જો ઉપડા લે.
હવે શેઠે જાતા નોકરી ચો જાતી?
વાવ વાવ, બેહો.
ઓય આ બે અમે બેઠા એમ.
પૈસા ઘણા આયા છે. અમે બેહાના હવે ઠંડુ પીવા તા, અમે ઠંડુ પીવા
આપણે જાવું લે ઠંડુ પીવા.
પૈસા આવીને આવજો હા બોલ હો.
આપણે ભાઈ ચો પૈસા એટલે.
અલ્યા અમાર ભાઈ ના, અમાર ભાઈ તો પૈસા નહીં લઈ દો.
વાવ વાવ,
એટલે આ તો ભાઈબંધ છે એટલે પૈના કાઢો હવે આજ તો યાર.
આમી પાસે પૂરું એમાં ચો ના છે,
તાણી ભાઈબંધ
બેહો બેહો હોય.
પૈસા ઘણા છે.
માટે તો અમે જીવા જેવા છે એમ તો.
અમે કોથળો વીજી માં છે.
તમે નોકરી ગયા હતા જો
હું નોકરીથી હમણાં આવ્યો, હમણાં
શી નોકરી વળી?
કેમ આવતા રહ્યા તે?
આ શું ફેવરી નાખ્યું
આવ્યો છું નોકરીથી.
હા,
લેવાય ને મોટા ભાઈ?
હવે નોકરી નહીં જવાનું હવે.
કેમ?
બસ હવે પૈસા લઈને આવ્યો છું ઉપાડ શેઠના પાસેથી 70-80 હજાર રૂપિયા.
હવ
હમણાં 12 મહિના મજા હશે.
હવ
પોતે આઈફોન લાવ્યો તો.
હમણાં ફરવું.
અમે આઈફોન લાયા.
આઈફોન તો અમારા જોડે ત્રણ પડ્યા છે.
આઈફોન તો મારે ત્રણ પડ્યા છે. તો
હવે આના પૈસા કાઢવા પડશે એટલે હું કીધું તમે ભેળો નોકરી આવું, તો
તમારા જોડે આવું કશું ના આવવાનું.
ના, નોકરી કરી કરીને હવે
તમે તો આવતા રહ્યા. હવે
અને આવા આવા આઈફોન છે ને,
થાકી રહ્યા. હવે નોકરી કરે, નોકરી હવે છોડી મિલે અમે.
હું કીધું હવે નોકરી આવું તમારા અંગાથી
આવા આવા આઈફોન તો અમે
હપ્તા ભરવા હારું.
ભાડે લાવું.
કેટલાય ઉદાડ્યા.
અમે ભાડે લાયો બા.
હે નોકરી બોકરી હવે અમે ના જાવ,
હવે તો નોકરી નહીં કરે, હવે નોકરી છોડી મિલી. હવે નોકરી પૂરી ના થાય.
હું તો હેડ્યા તા હવે
પૈસા ઘણા છે આપણે, ફરવું મજા કરવી.
હવે ફરવા તાણી.
એવું
તો વિવાહમાં જવું મજા કરવી ફરવાનું.
હવ ગમે તે
તો
અલ્યા આ તો હા
અલ્યા મોટા ભાઈ, આ તમારા બેટા પૈસા વાળા થઈ ગયા.
હા, એ તો લાયા આટલા બધા પૈસા
ઈ કરે
શેઠનું ગળું કરી નાખીશું અમે.
ના હોય તો અમે થોડા આલો વાપર્યા, થોડા વાપર્યા આલો.
હવ પૈસા લઈને આવતા રહ્યા હતા 70-80 હજાર રૂપિયા.
તમારે
હમણાં તો ના આવી તો
1000 રૂપિયા આલો ખાલી આલો.
વાપરવા ના મળી, તમારે ખાવું હોય તો ખબર આવે.
વાપરવા ના મળે.
હેડો
હા
હેડો.
હારો હડો હડો તો ખવરા હડો
શું ખાવું છે? પણ 50 રૂપિયાનું જ
તો
ત્યાં
મળશે.
હા ઓએ કેટલા આયા?
ખાસી બધું ખાઈ રાત તો.
યા કલુડ કરી મેલવા હોય તો ખાલી કરી મેલવા હાવ.
હડો હડો,
લે હાડો.
હાલ તો સારું સારું રાખી હડો.
હાલ તો યાર ખાવા પીવાની મજા કરવી છે અમારે બે, તો શું કરવાનું તાણી?
આ તો એમ ખાલી કરવા.
10 10 વાળી પેલી બાટલી આવે.
10 10 વાળી બાટલી અને પોસ વાળી એવી પર 30 રૂપિયા મેળતા કરી દેવાનું.
હા, અને તમે પેલું ગળું કઈ ના તમારા શેઠનું, તમારા કાકાને ખબર નહીં.
મારો તો આ ખાડો ચેવો પડ્યો છે, પણ હું તો હેડી એક તો નહીં, જાળવી જાળવી નીકળે. હા, નહીં, આ તો આ હાળી હવે શું ગયો છે. હવે પૈસા તો ખૂબ બધા લઈ ગયો છે, 60-70 હજાર રૂપિયા. મારું એને ભાઈને ફોન કરવો પડશે. ફોન કરવા દે. ના, પેલો એને ફોન કરવા દે. ઉપાડે છે મારું? રિંગ તો જાય છે હો. આ તો ફોન ઉપાડતો નહીં. એ એને ભાઈને કરવા દે. હલો, અલા દાદુજી કેટલા હતા? ઘેર છો એમ? અને તમારા ભાઈ આયા છે એ બાજુ? નહીં આયા એમ? અલ્યા ઓય, મારા અહીંયાથી ઉપાડ કર્યો છે 60-70 હજાર રૂપિયા, અને એ હવે લઈને જતા રહ્યા છે. કોમે કરતા નહીં, કશું નહીં, ચો ગાયબ થઈ જશે શીખર. તો હવે શું કરશો કહો તમે? કોઈ એમ કરો તો તમે ગોતવા દો એમ? એટલે પણ ગોતવા તો તમે પહેલા ઓર ના રાખવી પડે. હવે મારા પૈસા કોણ હાલશે? હારું હેડો, તમે ગોતો, હું આવું એ બાજુ. સારું. તો હવે મારું પૈસા તો હારે તો નહીં હાલે, પણ દાદુજી પાસેથી લેવા પડશે. હેડો, આપણે તો શું હતો છે, દાદુજી બેઠા છે.
એટલે શેઠનો છે ફોન આવ્યો પેલા છોકરાને. હા બોલો, શું કહેતા હતા? છોકરો 80-90 હજાર રૂપિયા લઈને આવતો રહ્યો છે. હવે મારું તો મને તો એને કોઈ કીધું નહીં લઈને આવ્યો એવું. તમે કેટલા આવો છો? સારું આવો તાર, હું આપણે નદી છે ને, નદીમાં શું છોકરાને ગોતવા નીકળ્યો છું, પણ છોકરા જડતા નહીં મારા બેટા. ચક રવડતા છે. તમે આવો હેડો, ચક ભેગા થઈને ગોતા આપણે બધા થઈને. હા હા, તમે આવો હેડો. એ હા, ઓહો, આવો આવો. તો પણ પેલું તમારે વર રાખવી પડે ને.
અલ્યા પણ હું તો વિશ્વાસ કીધું, આ તો આ ભયાનો ભાઈ છે, આવું થોડું કરશે.
વાત સાચી છે, પણ હવે મારા બધો
હું તો તમારા વિશ્વાસે એમ કર્યું છે હોય, અને પૈસા લઈ મારે તરત જતો રહ્યો છે પાછો.
એવું હતું એમ. હું તો ચાર ન કહું, મને કીધું નહીં પૈસા લઈને આવ્યો એવું પાછું.
એમ તમને કીધું જ નહીં કે તો પૈસા લે તો ખાસા દાડા થયા અને આજ જતો રહ્યો મારો.
તાણી જતું નહીં એવું એમ. તો હવે હેડો છે ગોતવા જતા શું કરશે?
પણ દાદુજી ઝડક ના જડે, પણ પૈસા તમારે આલવા પડશે.
હા, ના ના, પાછો નોકરી મિલજો ને હવે આ ખોટો રવાડા ચડે એમ.
એમ મારે શેનો આવે નોકરી?
આઈ જા, આઈ જા, ના શું આવે.
કોમ જબર કરે છે, પણ આ તો કોઈક હળવા રવાડે સડી ગયો લાગે.
એ મારો બધો દારૂડિયો થઈ જાય, દારૂડિયો હંગાસ ફરે છે ને એટલે.
એમ ચુસ્કી મારે
હોય ચુસ્કી મારી જાય તો જેવા રંગ એવા સંગ થાય.
એ વાત સાચી. લે લે, ચી બાજુ ગોત છે?
હારું હેડો તો આપણે બે ગોતા હેડો ચાલ. ઓમ બાવળિયામાં હસી મારા બેટા બીજે ચો હોય રે.
અરે બાવળે લેવડો તા.
હા તાન હેડો.
આપણે મેળ આવી ગયો છે, સારું કર્યું છે ને. આપણો છોકરો ઘેર રખડે છે, ઈ એનો ઘેર લાંબો છે. હું ચારનો રબર રાજી થયો આજ તો. સારું કર્યું છે, નોકરી કરે નોકરી કરે વળી કેટલા હરખમાં હતા. સારું કર્યું, અમારા ઘેર રખડે, તમારો ઘેર આવ્યો લ્યો. જબર રાજી થયો હું તો હવે તો. સારું કર્યું છે ને, ચેડે ચેડે જવા દે, વાભળવું જ છે.
હાલે આ બે જણા ચેવું કહેતા, જેટલું ખવડાવે જેટલું ખાવો એટલું ખાય.
ની પા કે જેટલું ખાવ એટલું ખવડાવો.
આજે તો આપણે તો
અલ્યા બે બે લુકવાળા નીકળી પેલા ત્યાં પેલો ગેરેજમાં આવતો ને મેં કાકાને કહી દે બહુ મારતા.
ઓ બે બે. હા યાર, કાકા કઈ કેવું કરે.
આજ તો યા વન બેન ખાલી 30 રૂપિયાનું ખબર છે, રાજી રાજી થઈ જાય ખાલી.
હવ રાજી રાજી થઈ ગયા ને તો
આખી જિંદગી ગળા કર્યા છે હસ્તીનો.
હાલ્યા તમે કઈ 70-80 હજાર લઈને આવ્યા, અમારે તો લગી લગી ખવડાય. એક એક
ઈ તો
તો એમ તો ચેટલું ચેટલું ખવડાવવાનું હોય તાર
લ્યા ને એક દવા વાળી બાકી ગયા.
બસ અમારે શું વધે તાર?
તો તાર અમારા પાસે વાપરવાના જ હોય,
અમારે શું વધે?
30 રૂપિયા અમારે જરા બાજ્યા છે.
80-80 હજાર રૂપિયા લઈને આવ્યા.
30 રૂપિયા નહીં મળ્યા.
અમારા પાસે જોઈ ને
બોલો તો કેટલું ખાઈ ગયો છે યાર.
યા મારા કાકા હોટલમાં લઈ ગયો 3-3 4 હજાર નું ખાઈ જાય એકલો જ ખાલી.
એ તમે શું ખવડાવ્યું? આ તો તારી તારી નું ખવડાવ્યું, એમાં તો કેટલો પાર કાઢી જાય.
તારી રૂપિયાને ખવડાવી એ ઘણી મોટી વાત છે. તમારે
એ આમાં
યા
તો હા નરવા બેઠા હતા તોય હું કેવું
પાવ અમે બે ભેગા.
અમને થોડા પૈસા વાપરવા તમારા કાકાને કહી દે હું.
અમે કહી દે, અમે કહી દે.
હા,
હા
તારા મારે કહી દે ને તો થાય આપણે
પૈસા કેટલા છે? 20 રૂપિયા લેવાય તો પડાય.
20 રૂપિયા આલો આવીએ, 20 રૂપિયા હું આલુ પર આવીએ છૂટા હોય હાલો હાલ તો
મોટા ભાઈ તમે આઈફોન લાવ્યા છો, આમ તમે
હાલો પર
નહીં
ગીતા મેં દો કી
હાલ નહીં તો મારે જ હાલો હાલો.
મારી દિન આલો.
એ પૈસા હાલ તમે કહી દેવા તમારા કાકા.
હા
કહી
હાલ હાલ
તમે આલો
દે તરત યાર.
મોરે જઈને.
તો હાલો, મારી દિન આલો તમે
અને આ બોલરો નાતો જ નહીં થયું, કેવો થઈ ગયો તો યાર.
એ હું નહીં નાખું, અમે નહીં આયા. અમે તો 10 વખત નાવા દાડામાં.
નકે આ પછી વાદળા અંધારે નહીં નાખીએ.
યા કોઈ કહેતો ના, એ નાતો નહીં, 10 દાડે એક વખત ના છે પાછો.
ના ના તો એવું છે ને તો મને ખબર પડી જાય તો કેવું મેકાય છે વિક્રમ તો યાર.
બધા તો કેવું મેં
હા
તાર મારો અમે પૈસા નતા એટલે મારે મજા પડી ગઈ.
એ મોટા ભાઈ હું પડું.
તો
લ્યા તું તો સડી નહીં કહેતું.
પૈસા પૈસા
હું ઘણા પૈસા લાવ્યો હતો
ખાઈ ખાઈને કેવું થયું છે?
હવે તાર શેઠનું ગળું કરી નાખ્યું છે.
તો તારે ગળત કરે ને તારે
આખી જિંદગી ગળત કરે છે તાર શું કર્યું છે?
આ કે અમારે પેલું પોતરું સડી નહીં કહેતું યા કેવું આ
આ પોલરો પણ ખાઈ ખાઈને વાકડ્યું છે. આખો દાડો ખા ખા કરે પછી બેહાડો.
હડો.
એના કરતા તો બેહું હતું. આટલે તો
એ નહીં બેહવું
એટલે ઓય બે એટલે
બેહું હતું.
હોય, વાયરો આવે ઠંડો.
ઓય આવતો રે લ્યા.
કોઈ વાયરો સારો આવે છે વાહ વાહ.
વાત વાત
આ પોલરા નળી ઉખડાવ.
અમાર તો
અલા પોતરું ની સડી કે ઉતાર.
એ ઉતર્યા.
અમાર તો ઠંડો વાયરો ખાઓ.
આ પોલરો પોલરો સડી નહીં કરતો ઊભું થા.
એ જો જો ઊભા કરો મોટા ભાઈ, ઊભા કરો.
એટલે ભોકાઈ લ્યા તું એ ચમ
ખાઈ ખાઈને વાકડ્યું છે પછી પડતું થાય છે.
તો તમારે પૈસા આલવા પડશે અમને, તમારા કાકાને કહી દે વાત.
પૈસા કેટલા છે?
એ તો હાલે ને અમે
20,000 કે 20 રૂપિયા?
મન વાજુ મોટા ભાઈ વાંગ તો પૈસા આલી
એ તો 20 રૂપિયા હાલે ખાલી છે.
પૈસા આલો લે
20 રૂપિયા ઘણા તાર બે 10 હજાર ભાગમાં આવી.
એ તો અમે હાલે ને 20 રૂપિયા.
વધારાનો મારી બેન્ડેજ લગાવવા.
હા,
મન વાજુ
ત્યાં 1000 રૂપિયા લાવવા પડશે, તમારા કાકાને કહી દે મારથી
5 રૂપિયા બેન્ડેજ આવે.
ઓ અમે કઈ દે જો.
પાછા.
હારી તમે હાલે હડો, પણ કહેતા નહીં કોઈ.
1000 રૂપિયા તો છે. કેટલા?
હજાર.
હજાર ને તમારે 1000 મળી જાય, કોઈને કહેવાનું નહીં.
પણ રોકડા નહીં, તમારે ખાતા નાખવા પડે.
ખાતામાં
અમાર ફાયદો કેશ પડ્યો.
અમારા આઈફોન
નાખજો પરા.
હું ખાતામાં હાડે, હું ખાતામાં નાખું તમારે
મોટા ભાઈ લાયા આદ.
હાલ હાલ નહીં પણ
ફોન પે નાખું.
હા
હા, હું નાખું તમારું ફોન 1000 રૂપિયા.
બસ નાખાય તો તારમાં કોઈને કહેવું ના પડે.
પણ કોઈ કહેતા નહીં પાછા.
હા, ના કાઢો.
ના ના છે ને તો તમારા કાકાને કહી દે તું
ના, હું નાખું તમારું તરત, હું તમારું તરત હું નાખું તમારું.
તો બે ઓર્ડર હોય.
તો બેહો,
દેખો મોટા ભાઈ, ફોન તો ઉતારો, તમે એકલા લઈ ફરો.
ઓય આવતા રહો લ્યા.
બસ બેહો હોય.
બે
એ માર તો ચીવી એન્ટ્રી પડે, માર તો ચીવી એન્ટ્રી પડે.
એ પોલરા હોય આવતો રે.
હા, બેહો.
આઈફોન ઉપર માર મોટો ભાઈ લાયા છે.
મોટો પેલા આયા નહીં, અમે તો હવે 10 10 આઈફોન વાપરે, તમારું કોઈ ના આવે.
યા આ ડબલા લઈ લઈને ફરીને કે ભાઈ કેવું આઈફોન
આઈફોન તો પડ્યો ઘરે, એટલે લઈને અમે નહીં આવતા, તો ઘરે
આ તો ડબલું
આઈફોન
તમે કાકો તમે
પડ્યો હોય.
15 પ્રો મેક્સ છે.
હા
કાકા બાવળે રડી રડીને થાક્યા. જો જો એ ગોચા હાથમાં આયા નહીં.
જબર રવડે પણ ચોય નહીં
અરે અરે આમ ચક હંતાઈ રહ્યા છે કે તો ચક બેઠા છે ભેગા થઈને બધા એક જેવા ભેગા છે છે.
તો હવે ચોય ગયા છે યાર. તો પણ તમારી બીક છે ખરી હો તમે,
ભીખ તો ખરી જ નતના નતના ભેગા છે એટલે શું હોય એમ તો તાર એક તો પૈસા હાથમાં આયા છે, શેના કડ કરી
એ વાત સાચી.
હેડ્યા છો
તમે જો પડતા નહીં ગાય ગા.
મોટ આપણે અડ્ડે
તમારે બીજું કોમ શું છે? નો ફાટતી છે હાલ ટાઈમ થઈ ગયો, નો તૂટતી છે નો.
ટાઈમ થઈ ગયો ને. આ કોણ મહેમાન છે?
એ અમારા ભાઈ છે ને એના શેઠ છે.
શેઠ છે?
ઉભાઈ પૈસા લઈને આવતા રહ્યો બંકો શેઠ પાસેથી ઉપાડ.
ના હોય,
ઉભાઈ 80-90 હજાર રૂપિયા લઈને આવ્યા, પણ મને કોઈ કીધું નહીં.
તમારે ઓર રાખવી પડે યાર.
પણ કીધા શું વાર રાખું?
હા,
કોઈ શેઠે આ તો પૈસા લેવા આવ્યા ને શેઠને ઘણા ફોન કર્યો એને.
તે ચો જોઈ રહ્યો તા
એ શીખ ચો છે શેઠ ચાર ના ફોન કર્યો પણ ફોન ઉપાડતો પછી શેઠ જીધો મને ફોન કર્યો.
તમે એમ એવું ના કરાય.
મારો ફોન જ નહીં ઉપાડતો. આ તો બસ હું હોય ફોન કર્યો.
પણ ના કરા કરે શું કહો?
તે હાલ ચોકન થઈ રહ્યો
હવે ગોતા મી બે બાળ એમ ગોચીને કંટાળીને આવ્યા છે ગોતવા.
ગોતવા હેડ્યા છો? હાડો, હું ગોતાવા આવું.
હેડો તાન હેડો ફોજ જો મોડા.
હાડો પદ દઉં મોળા કોઈ પોસરા. અરે વાઈટ કોણ ચોક હોય પાછા.
ઓય હેડો, ઓય ઓય હેડજો. ચાર ના કાયા કાયા થઈ ગયા
આપણે તો મેળ આવી ગયો છે. ભેગું ગોતાવું છે, એને મનમાં હરખ છે એ તો મનમાં રાખવાનો છે. આ રાજી થયો એ તો મનમાં જ રાખવાનો.
કેટલા
કોઈ નહીં તો મારી વાત.
એવું હતું.
હોય
પીવાનો ટાઈમ થયો છે ને એટલે
હોય
આ હોય પીવાનો ટાઈમ છે તો તમારા ગોમત પ્રખ્યાત હશે ને રે, એમ
પ્રખ્યાત પ્રખ્યાત
પહેલો નંબર.
બધા અડ્ડાવાળા ઓળખતા હશે ને.
ત્રાસ છે એમ નામનો
એમ
હવ પહેલો નંબર.
ત્રાસ હોય, ગમે આવે એનું ગળું કરી નાખવાનું.
હવ
લે આપણે ગોતો તાર ઝડપી.
હેડજો ઓમ છે હેડજો. ઓમ તો કે દેખાતા ના એટલે પુલ ને છે કે
કોક અવાજ નહીં આવતો?
હેડજો. હવે બોલતા એવું લાગે.
ઓમના અવાજ આવે હમણાં.
હમણાં બોલતા.
એટલે લે તને કાકો ને આવી ગયું એટલે આપણે બે જણા ગમે તે બોન કરીને બે જણા જતા રહે નહીં ઓય બેનો મારી ખાતા રહ્યા.
એ
તમે બે જણા બેહવા મી મારા કાકા ફોન આવ્યો એટલે.
ઓય હા,
એવું સારું છે.
હોય
એવું છે.
હોય
અને પેલા
મારા કાકા ફોન આયો.
હા તો 1000 રૂપિયા નાખજો ખાતા કઈ દે પાછું
આ રીતે હું નાખું.
હા એ તો બસ નાખો.
અમે કઈ દેવા
તરત નાખો.
હા એ તો ચિંતા નહીં લે.
હાર હાર, હા, તરત નાખું.
તરત નાખો. અમાર આઈફોન 15 પ્રો
સારું.
એટલે આ પોલરા દાખી નાખો, પોલરા પોલરા ખા ખા કરે આખો દાડી.
મેક્સ છે એમાં નાખો. તું અમને રોજી રોટી ખવડાવવા આવી.
આપણે તો પૈસા કોઈ નહીં નાખવા.
પૈસા પૈસા કેવા હોય તો ખાલી કહેવાનું હોય.
કેવા હોય કહેવાનું હોય તો કોઈ નહીં નાખવાનું હોય આપણે
હા, તારી તારી રૂપિયા ખવડાવી ઘણું છે, નક પછી આપણે તો ભિખારી થઈ જતા રહેવા એવા.
તો તો આપણે ભિખારી થઈ જાય પછી તો પૈસા ક્યાં છે પછી તો પટી જાય પછી
હવ પછી કશું નહીં, પેલો શેઠ કશું ના હાલે પછી તો
તો તાને આપણે પણ નોકરી ક્યાં કરી છે? આવું છે આપણે નોકરી. આપણે ચક ફરવા જવું છે હવે ચક.
ફરવા ચમણા તા.
ચક
એ હઈ અલ્યા ઉડવા જો, ઉડવા જો.
એમ પકડો પકડો.
પકડો.
લે વિકા, એ વિકા,
તું શેઠ પાસે પૈસા કેટલા લઈને આવ્યો છે?
હું તો લઈને આવ્યો તો 70-80 હજાર રૂપિયા.
ચો મેલ્યા પૈસા રે?
એ તો મુઠે લગનમાં જો તો બધું વાપરીને આવ્યો.
કેટલા વાપર્યા?
વાપર્યા તો ઘણા વાપર્યા ઈ તો.
શેઠના ફોન કેટલા આયા તારમાં?
એટલે ફોન તો ઉપાડતો જ નહીં આર્યો.
એટલા ફોન તો આયા, ફોન તો આયા તો મારામાં ફોન બંધ થઈ ગયો છે મારો તો.
ચેમ બંધ થઈ ગયો છે એટલે?
શિખરે ફોન જ ઉપડતો નહીં, ફોન જ બંધ થઈ ગયો છે.
તો આ શેઠ હવે ડાયરેક્ટ આવીને મારા ઘરે બેઠા છે, પૈસા આલો.
તો એ તો હું નોકરી જતો રહે પાછો પછી પૈસા પડી જાય એટલે
ક્યાં જાઓ? પૈસા ક્યાં પડી જાય? પૈસા તો છે ને રાજા હોય તમે.
પૈસા તો બધા વાપરે એટલે પછી જાય હું
પણ એમ ના ચાલે ને, પાછું નોકરી આવતો રે, મારા પૈસા કેટલા કોમ કેટલું બગડે છે.
શેઠ થોડા થોડા શેટારો શેટારો, મોન નવરાવું એમ ફેર કદી
તો તાન
મારો મારો દાબીને મારો.
આવી ના. ના પાડી પાણી થાકી ગયો, ના પાડી પાણી થાકી ગયો, એટલે કે આવો ધંધો કરી તું.
પણ એ તો પણ પટી ગયો ક્યાં પીધો હોય તો તાન
પીતે શીશી ગયો, પીતે શીશી, પીતે શીશી ગયો તું. તો હવે આ શેઠ આયા છે, શું કરશો? નોકરી જવાનું?
એ તો પછી જા નોકરી પૈસા પટી જાય એટલે
પૈસા પડી ગયો, પૈસા પડી ગયો, પૈસા પડી ગયો. ધોકો પડી ગયો, ધોકો પડી ગયો.
પછી જા તો પૈસા પડી જાય એટલે
તું હજી પોરે આવી રીતે કરી, આવી રીતે મોહલું કાઢીને આવ્યો અને આવી રીતે ખોટા પૈસા લઈને આવે
ના હવે જ નહીં આવું. ના ના હવે જ નોકરી જતો રહે, હવે તો નહીં આવું,
બેટા પૈસા આવ્યો પાછા તને કહું.
હવે તો નહીં આવું, એ જ નોકરી જતો રહે.
તારા વાડી કઈ મારી આબરૂ શું?
અને જગ્યામાં છોકરા લઈ જાજે પાછો.
હવે તે લઈ જાય હવ નક્કી નક્કી
એમ નક્કી હું ડાયરેક્ટ.
તમારો છોકરો આવો ને આવો જ નહીં પાછો
ના ના, મારો છોકરો જીતો છે હોય
એમ.
તમે શેઠ હું કેમ કરો, ઓન આદમી આજ ઉપાડી જ જો તમારા હંગા હંગા, બીજી વાત છોડો.
હા, લેહાડો કહો તો હું લઈ દઉં છું.
અમે તમે બાઇક લઈને આવ્યા છો ને, બે હારી જ જો, બીજી વાત છોડો.
હોય લેહાડો
પણ કાલ મેલી આવજો કાકા થઈને.
ના કાલની તરત તરત હેડાડવો છે. એટલે ઓય આ તો બગડે બગડે નોકરીથી આવે છે, બીજા ઘરવાળા છોકરા બગાડે આર્યો.
પણ હા શું આજનો દાડો ગોટા બોટા પાણી ખવડાવો, કાલ નોકરી જતો રહે.
તાણી ઓને ગોટા ના ખવડાવો, ઓને ધોકા ખવડાવો હોય.
ના ના હાચું બાપરો, આજનો દાડો હોય પણ નોકરી આખી જિંદગી નોકરી નહીં કરવા આપણે.
મને તો રહી રહી ભૂલથી આવી છે યાર. લે લુગડું તું લુગડું લઈ, મને તો રહી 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 રહી.
બસ હવે ના મારે મા પડી કાલ પાછું બોલતી પાસ.
તો હતા એ તો પછી જતો રહે નોકરી તો બે દાડા પછી.
ચાલ
બીજી વાત છોડો, તમે બાઇક પણ લઈ જાઓ, બીજી વાત છોડો.
લેહાડો
હા
ઓનું વાત ઠોબડું ના જોવે.
લે કેમ કરશે?
હા
અરે આજનો દાડો સોર્યો, કાલ લઈ જાય, કાલ આવતો રહી
ઓય હું એમ કહું તા ચાલે
હા કાલે આવતો રહે
નક્કી રહો
આજનો દાડો ઇન માના આજના ગોટા બોટા બનીને ખાય
નક્કી નક્કી.
એમ.
હોય પછી લઈ જાય. તો શું હતો છે મેલવા આવશે.
આ ગોટા ખાઈ લોટા લઈને આવું દે પાછો.
તમે તાર હારો નહીં મેલવા ઇન ભાઈ તો હું મારા છોકરાને તમે રાખશો ને નોકરી બે હંગા જ મેલવા.
હા હોય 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 પણ આવો આવો બગડી ગયેલો ના હોય તો પાછો.
બગડેલો નહીં, કમ્પ્લીટ.
બગડેલો જ નહીં. કેટલા ટાઈમથી તમારા ભાઈ નોકરી કરે છે?
એટલે પણ હમણાં જ એમ થયું છે.
આ તો નહીં બગડેલો.
આ વિવાહ સારું કરીને કોકને કોક ભાઈબંધે ફોન કર્યો છે એમ
ભાઈ બનો તો મને ઘણા છે, હોય તો કોઈ નહીં કે જતા રાખ્યું.
તેમાં તાન
કોઈ હતા અંગર લે કેટલા છે ને, એકલો હોય જ ના રહ્યો.
હતા ને બે ત્રણ જણા હતા, પણ એ તો જતા રહ્યા.
પણ ખબર છે કે મફત પૈસા લઈને આવ્યો, જલસા કરવાના છે. મોટા ભાઈને ખબર પડવા દેવી છે.
હું પાડોશી, મને ના ખબર હોય.
એ તો જતા રહ્યા.
આજ છે જો ભડ નોકરી જતો રહી.
હોય
હું તો શું કહું છું, અને ગમે
ના, હવે જતા રહ્યો. નક્કી કાલ આવતો રહ્યો.
નક્કી કાલ આવતો રહે ને? હારો હેડો તાન.
ગમે કરે ને ગમે તો હવે ઉપાડ લેવાનો તો મને ફોન કરીને ઉપાડ લેવાનો, પૈસા ઘેર આલવાના.
હોય.
શું કીધું? અને
હવે તો હું ઉપાડ આલ્યો ને તમને ફોન કર્યા વગર આલ્યો જ નહીં.
હા, એ તમારી મોટી ભૂલ છે ભાઈ.
હાલવાનો જ નહીં
પેલો ભાઈ પૂછે ના
પગારે ડાયરેક્ટ મારા ખાતામાં ટ્રાન્સફર કરવાનો.
હા એમ કરો, રૂપિયા આલો નહીં ઓન.
ઓને કશું ના આવે, ખાલી ખર્ચા પૂરતા જ, ખર્ચા જોગા જ હાલવાના.
હા હા બરાબર.
આ તો ચાર રવાડા સજા જોગા આ ચાર ના ગોતા અમે. તને શરમ આવે? તને શરમ આવે છે? કંટાળ્યા તારાથી.
અમે તો હા પેલા બાવાળિયામાં બાવાળિયામાં બધે ફરીને આયા.
હેડો હેડ, હેડો ઘેર. હવે રવાડા આજ તો સડ્યા સડ્યા, પણ હવે રવાડા સડે તમારી વાત છે.
હોય
આ બૈડા રે ને બૈડા બૈડા ચડે ગોઠો નીકળશી
હોય. હા, તો
હેડો તાન, કાલ મેલ દેજો.
એવા મારી બોજીન.
આપણા તો આપણે ત્યાં આપણા છોકરા તો નોકરીનો મેળ આવી ગયો હોય ને વાદે ઝઘડામ ઝઘડામ રાજી થયો તો, પણ છોકરા નોકરી રાખવાનું કીધું છે, મેળ આવી ગયો, સારું કર્યું.
આજ તો આયા નહીં, આજ તો તમે કોઈ જાદુ કહેતો નહીં નકા ખાડો રહ્યો ને ઓમાં ઓમાં કરી ઓમાં હર્ષદી મેલ્યો ઓમ ઓમ તો ખબર નથી કાં.
હડો હવે ફોને ઘેર લઈ રોડો.
એ હા
મોટા ભાઈ, ઈ તો માર ખાઈ ગબ્બર
બોલ્યા એ પેલા કાકો આયા એટલે મારે ક્યું કેમ ઉડી
અલા
મન તો પેલા વિકાસ માર્યો જબર એન ભાઈએ.
તું એ એને રવાડે ચડ્યો તો
અમે તો ખાલી પૈસા વાપરો ઉડો.
ઉઠતું.
આમાં તો કોઈ ઉડવું નહીં, અમે તો આ બેઠા યો.
આપણે કાકા, હા, આપણે કાકા ક્યાં અમે દુકાન ગયા હતા એટલે આપણે લડવા.
ઓએ
તું તું અમારથી જેટો જા.
એન ભૈરાની મારી મારી તોડ નાખી એવા છે.
હા, તું અમારથી જેટો જાય જ નથી બગાડે અમે.
એ મોટા ભાઈ, માર મન મેં એ ભૂંડો આ પડ્યો હતો.
હા ઓએ જાય ત્યાં
અલ્યા
પેલો પેલો હડકાય ભૂંડા એ નીકળી ગયો.
આવશે કેવો આવતો જ પણ યાર.
જો આવતો
એટલે તારી 30 રૂપિયા લાવતો અમારા.
લે 30 રૂપિયા પડ્યા, એ તો બધું પી ગયા ને ખાઈ ગયા.
મોટા ભાઈ મને મારો
એટલે
નહીં મારો જવા દે. એટલે દાદી તું ઘેર જા,
એમ તો પછી આ
ઘેર જા, ઘેર જા. કોણ શું થયું વિકાસ
ઉડો ના કેમ તો જબ્બર મારી એન ભાઈ ઉડો
એવું?
ઉડો ઉડો.
છોરા હોય.
આ મારો બનાસકોઠો આ.